હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ગણેશ જયંતિ મનાવવામાં આવે છે. આને મહાવિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારક યોગનો સમન્વય સંધાયો છે. શહેરના ગણેશ મંદિરોમાં વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શનાર્થે ભક્તો મંદિરમાં પહોંચ્યા હતા. રિદ્ધિ સિદ્ધિના દેવને કરણના લાલ પુષ્પ, દુર્વા મોદક સહિત ઘી ગોળના નૈવેદ્ય ધરાવ્યો હતો. દાંડિયા બજાર રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર સહિતના ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શન, અર્ચન, આરતી કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આ આવેલું છે દાંડિયા બજારમાં રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર. બાજુમાં સ્વયંભૂ શિવલિંગ બી છે, નીલકંઠેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. અને આ મંદિર સયાજીરાવ ગાયકવાડ એ બનાવેલા છે. અને આજે મંગળવાર હોવાથી વિનાયકી ચતુર્થી અંગારક ચોથ હોય છે. એ વિનાયકી અંગારક ચોથ બહુ ઓછું આવે છે, એટલે આનું મહત્ત્વ એ વધારે હોય કે અંગારિકા સંકષ્ટી તો હોય, પણ વિનાયકી ચોથ બહુ ઓછી હોય.
મંદિરમાં ભક્તોની ભીડ કેવી જોવા મળી રહી છે?
આવે છે સેંકડોની એની અંદર ભક્તો આવે છે સવારથી સાંજ સુધી.
શું નામ આપનું?
રામચંદ્ર ગોસ્વામી. અને અમે પેઢીઓથી લગભગ 300-400 વર્ષથી અમારી પૂર્વજો પૂજા કરતા આવ્યા છે.